નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ મહત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય આજના સમયની ખૂબ જરૂરિયાત છે. સાથે સાથે એનું મહત્વ જે છે એ કોરોનાના જે ખરાબ ગાળો ગયો એ પછી એનું મહત્વ ખૂબ વધી ગયું છે અને એ જે વિષય છે એ વસિયતનામું છે. વસિયતનામું અથવા તો will જે છે એ આજના સમયની જરૂરિયાત એટલા માટે છે કે વસિયતનામું તૈયાર થઈ ગયા પછી આપણી જે પોતાની સંપત્તિ છે એ સંપત્તિ કોને આપવી જોઈએ, આપણને કોણ એનું વ્યવસ્થિત રીતે સંચાલન કરી શકે છે તે તમામ બાબતો પહેલાંથી જ નક્કી કરી લેવામાં આવતી હોય છે, જેથી આપણા અવસાન પછી અથવા તો એને સંપત્તિનું કોણ સાચવશે તે અંગે આપણે નિશ્ચિત થઈ જઈએ છીએ અને એને લઈને જે તકલીફ આપણી ચિંતા હોય છે એ પણ દૂર થતી જતી હોય છે. તો આજે આપણે વસિયતનામું જે છે ખૂબ મહત્વપૂર્ણ will જે છે તેના ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અને આપણી સાથે આજે આ વિષય ઉપર વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે મોહિની દવે, જે એડવોકેટ છે અને જે આપણને માહિતી આપશે કે વસિયતનામું શું છે, કઈ રીતે બનાવી શકાય છે અને કોણ બનાવી શકાય છે અને એની અંદર કઈ કઈ મહત્વપૂર્ણ બાબતો જોડાયેલી છે. તો મોહિની મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Mohini ma'am, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે કોરોનાનો જે ખરાબ તબક્કો ગયો એની અંદર ઘણા બધા લોકો કમનસીબ રીતે મૃત્યુ પણ પામ્યા અને એવા લોકો મૃત્યુ પામ્યા જે અકાળે મૃત્યુ પામ્યા, જેથી એમની જે સંપત્તિ હતી એ જે સંપત્તિની જે વેચણી જે છે એ કરી શક્યા નહીં, યોગ્ય આયોજન નહીં કરી શક્યા. તેના કારણે આપણે જોઈ રહ્યા છે કે ઘણા બધા કેસો એને લગતા કોર્ટમાં પણ ચાલી રહ્યા છે અને આ પ્રકારના જે બનાવો બન્યા એને લઈને લોકો સાવધાન થયા છે, દિન પ્રતિદિન એને લઈને વાકેફ થયા છે કે આ જે વસિયતનામું છે એ આજના સમયની ખૂબ મહત્વપૂર્ણ જરૂરિયાત છે. તો આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તો એમાં પહેલો પ્રશ્ન એ થાય છે કે will જે છે એ ખરેખર છે શું?
જી, will એટલે કે વસિયતનામું એ એક એવું ડોક્યુમેન્ટ છે જેને Indian Succession Act nineteen twenty five માં સેક્શન ટુ એચમાં ડિફાઇન કરેલું છે. will એટલે કે એક એવું લખાણ જે વ્યક્તિ સ્થાવર કે જંગમ મિલકત ધરાવે છે તેણે તેના મૃત્યુ બાદ આ મિલકતની વેચણી કોની કોની વચ્ચે થાય અને તેના હયાતી ન હોય ત્યારે આ મિલકતનું શું અસ્તિત્વ રહેશે, કોણ વાપરશે, એનું માલિક કોણ બનશે, કોને કેટલા પ્રમાણમાં હિસ્સો મળશે, આ તમામ વસ્તુની એક રૂપરેખા તૈયાર કરીને એને આલેખવામાં આવે છે. એક કોપી એગ્રીમેન્ટ કાઇન્ડ ઓફ બનાવવામાં આવે છે જેને will યાની કે વસિયતનામું કહેવામાં આવે છે.
મેમ, જે રીતે આપે વાત કરી વસિયતનામું શું છે તે અંગે આપે વાત કરી, આપણે આગળ વધતા એક પ્રશ્ન એ પણ છે કે will જે છે અથવા તો વસિયતનામું છે એ કોણ તૈયાર કરી શકે છે અને કઈ રીતે એ તૈયાર કરવાની જે પ્રોસેસ છે આખી એ છે.
જી, સૌથી પહેલા તો જે will છે ને એ સ્થાવર કે જંગમ મિલકત જે પણ વ્યક્તિ ધરાવતું હોય એ માલિક પોતે તૈયાર કરી શકે છે. એ એને વિલમાં લખેલું લખવું પડતું હોય છે કે તે મિલકત કેવી રીતે કયા હોદ્દાથી ધરાવે છે અને તેને તે મિલકત વારસાઈની રૂએ મેળવી છે કે પોતાની સ્વતંત્ર અને આગવી કમાણીમાંથી મેળવી છે. હવે આમાં એવું છે કે વિલના ઘણા બધા પ્રકાર છે, જેમાં કે એક પ્રિવિલેજ will કહેવામાં આવે છે. તો આપણા સૈનિકો જે આર્મ ફોર્સીસમાં એમ્પ્લોયડ હોય છે એ લોકોના જીવને બહુ જ જોખમ હોય છે, તો તે લોકોને તે લોકો પણ will બનાવી શકે છે તેઓની નાની ઉંમરમાં નોકરી દરમિયાનમાં. એ section sixty six Indian Succession એક્ટમાં cover થાય છે. ત્યારબાદ અનપ્રિવિલેજ will એટલે કે આપણે જે સામાન્ય નાગરિકો આપણે જે will બનાવીએ છીએ એને અનપ્રિવિલેજ will કહેવામાં આવે છે. ત્રીજી વસ્તુ છે કે કન્ડિશનલ will, કે જે કોઈ એક કન્ડિશન સાથેનું will બનાવવામાં આવે છે. તો આ એના બીજા પણ ઘણા બધા છે, જેમ કે કોપી હોય છે વિલની, એવી એક કોપી બનાવવાની આવે છે જે ઓરિજિનલ પરથી બનાવવામાં આવે છે. પરંતુ આ ત્રણ એવા will છે કે જે અત્યારે ખાસ કરીને લોકો આપણે લોકો જે સામાન્ય જનતા છીએ એ અનપ્રિવિલેજ will બનાવે છે. તો એ જે will છે એમાં સૌથી પહેલા તો will બનાવનારનું પૂરું નામ, સરનામું, ઉંમર લખવાનું હોય છે. ત્યારબાદ તેઓના કેટલા સંતાન છે, તેના વારસદાર કેટલા છે તે લખવાનું હોય છે. વારસદાર સીધી લીટીના છે કે આડી લીટીના છે તે પણ અંદર આલેખવાનું હોય છે. ત્યારબાદ તેઓની સ્થાવર જંગમ મિલકત કેટલી છે તેની તમામ વિગત વિલની અંદર લખવાની હોય છે. જો તમે બેંક ખાતું એવું રેન્ડમ નથી લખવાનું હોતું, વિલની અંદર બેંક ખાતું ધરાવીએ છીએ જેનો નંબર આ છે, સીઆઈએફ નંબર આ છે, જેની બ્રાન્ચ આ છે, આવી રીતે કરીને લખવાનું થતું હોય છે, જેને પરિશિષ્ટ કહેવામાં આવે છે. તો આવી રીતે પરિશિષ્ટ મુજબ એક આખી ડિટેલ તૈયાર થતી હોય છે, જેથી કરીને વિલનો જેમ આપણે અગાઉ વાત કરીએ એમ વિલનો ઉપયોગ જ્યારે will બનાવનાર હયાત ન હોય ત્યારે જ કરવામાં આવે છે, એ પહેલા વિલનો ઉપયોગ થતો નથી. તો એક ક્લેરિટી આવે ને એની માટે પરિશિષ્ટમાં સ્થાવર જંગમ મિલકત ગોઠવવામાં આવે છે. ત્યારબાદ જો એ મિલકત સ્થાવર હોય તો તેનો તે કેવી રીતે ખરીદાય છે, વેચાણ દસ્તાવેજનો નંબર, ત્યારબાદ તે કયા સબ રજિસ્ટ્રારની ઓફિસમાં નોંધાયેલ છે, તેનો મ્યુનિસિપાલિટી ટેક્સ બિલ નંબર, તેનો ઇલેક્ટ્રિસિટી ટેક્સ બિલ નંબર, આ તમામ વસ્તુ એ વિલમાં આલેખવાની હોય છે.
મેમ, આપે વાત કરી કે વિલની અંદર જે વ્યવસ્થા છે એ અંગે વાત કરી. જેમ કે મેમ, આ કોઈ વ્યક્તિ will બનાવે છે તો એ will બનાવતી વેળા જે વ્યક્તિ જે છે એ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખી શકે છે? આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે કે will બનાવતી વેળા કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ?
જી, જ્યારે પણ આપ વિલ બનાવો છો તો એની પહેલા આપે એક રૂપરેખા નક્કી કરી લેવી જોઈએ કે મારી પાસે મિલકત કેટલી છે, સ્થાવર અને જંગમ, મારી પાસે વારસદાર કેટલા છે અને કોને હું કેટલી પ્રમાણમાં હિસ્સો આપવા માંગુ છું. ધારો કે મારા બે છોકરા છે તો હું બંનેને સરખા હિસ્સે આપવા માંગુ છું કે એકને વધુ એકને ઓછું એવી રીતે આપવા માંગુ છું. હું જેની સાથે રહું છું એને વધુ આપવા માંગુ છું, જેની સાથે નથી રહેતી એને એ મુજબ આપવા માંગુ છું. ત્યારબાદ મારા સોના ચાંદી દાગીના ઘરેણા છે તે મારા વહુઓ કે મારી દીકરીઓમાં હું કેવી રીતે ડિસ્ટ્રીબ્યુટ કરવા માંગુ છું. આ ઉપરાંત મારી હયાતી ના હોય તો મેં આજીવન જે પણ કંઈ કમાયું છે કે જે પણ કંઈ મારી બચત છે એમાંથી હું દાન પુણ્ય માટે આટલા રૂપિયા આપવા માંગુ છું. ત્યારબાદ મારો મરણોત્તર કયા ખાતામાંથી કરવાનો રહેશે. આવી તમામ વિગતો સાથે એક વિલ બને તો તેનો પ્રભાવ વધુ હોય છે અને એક સ્પષ્ટ વિલ ગણાય છે. ત્યારબાદ વિલમાં તમારે પરિશિષ્ટમાં જ્યારે પણ તમે પ્રોપર્ટી મેન્શન કરો છો એ ઇમૂવેબલ એટલે કે સ્થાવર પ્રોપર્ટી હોય છે કોઈ પણ પ્રકારની મિલકત, તો એનું જેમ મેં કહ્યું એમ મ્યુનિસિપાલિટી ટેક્સ બિલ નંબર આવી રીતે એને સ્પષ્ટીકરણ કરશો ને તો એ મિલકતને આઈડેન્ટિફાઈ કરવામાં ઈઝી રહેશે. ત્યારબાદ એવું છે કે એક જમીન છે એમાં ચાર પાંચ ભાઈઓના ભાગ છે અને કોઈ એક જ ભાઈ વિલ બનાવે છે ને એ જમીન એના દીકરાઓને મળે, વિલની રૂઈ એના વારસદારોને મળે એવું ઠેરવે છે, તો એ સમયે એના હિસ્સામાં પણ એ જમીન છે કે નહીં એ બાબતનું પણ સ્પષ્ટીકરણ એણે એ રીતે વિલમાં કરી દેવું જોઈએ, જેથી કરીને કોઈ પણ પ્રકારના દાવા દુવી ખોટા ઊભા ના થાય. ત્યારબાદ જો તમને એવું લાગે કે હાલ તમારે will disclose નથી કરવું તમારા સંતાનોને, તો એડમિનિસ્ટ્રેટર પણ તમે અપોઇન્ટ કરી શકો છો. એડમિનિસ્ટ્રેટર એટલે એક એવું વ્યક્તિ કે જે તમારી હયાતી નહીં હોય ત્યારે આ વિલની રૂઈએ તમે જે રીતે વિલમાં લખેલું છે તે મુજબ તમારા વારસદારોને પ્રોપર્ટી ડિસ્ટ્રીબ્યુટ કરી આપશે. તો એક એડમિનિસ્ટ્રેટરની જોગવાઈ જો જરૂરી લાગે તો કરવી જોઈએ. ત્યારબાદ વિલ કરતી વખતે બે સાક્ષી ઓછામાં ઓછા જરૂરી છે, જે તમે વિલ કરનારે આ વિલમાં સહી કરી છે તેની શાખ પુરાવે છે, એટલે ઓછામાં ઓછા બે સાક્ષી જરૂરી છે, જેઓનો Aadhaar card, PAN card number mention કરવો જરૂરી છે, તેઓના ફોટા પણ વિલની અંદર લગાવવા જરૂરી છે.
મેમ, આપે વાત કરી હમણાં થોડીક સમય પહેલા શરૂઆતમાં આપે વાત કરી કે વિલની અંદર આડી લીટીની વાત કરી, સીધી લીટીના જે આપણા સભ્યો પરિવારના છે એ લોકોની વાત કરી. તો આ અંગે આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને થોડી સરળ ભાષામાં સમજે કે આડી લીટી અને સીધી લીટીના જે સભ્યો પરિવારના છે એ કેવા પરિવારના સભ્યો છે?
જી, સીધી લીટીના વારસદારો એટલે કે ધારો કે આપણે એક એક્ઝામ્પલ લઈએ છીએ કે મિસ્ટર એ જે મેરિડ છે, તો એમના સીધી લીટીના વારસદાર કોણ આવશે? તો એમના પત્ની આવશે, ત્યારબાદ એમના સંતાનો આવશે અને ત્યારબાદ સંતાનના સંતાનો આવશે, જેનો ગ્રાફ સીધી લીટીમાં જાય છે. ઠીક છે. ત્યાં આડી લીટીના વારસદારો એટલે મિસ્ટર એ દાખલા તરીકે, પરંતુ એમણે લગ્ન કરેલા નથી અને એ કુંવારા છે, તો આડી લીટીના વારસદારો એટલે કે એમના બેન આવે, એમના ભાઈ આવે, ભાઈના સંતાનો આવે, એમના મોસાળ પક્ષના કોઈ સગાવાલા હાજર હોય તો એ આવે. સૌ પ્રથમ પિતૃ પક્ષના સગા આવે આડી લીટીના વારસદારમાં, ત્યારબાદ માતૃ પક્ષના સગાવાલા આવે, એટલે કે મોસાળ પક્ષના સગાવાલા આવે. તો એ બહુ સરળ ભાષામાં હું આપને સમજાવું તો પતિ છે તો પત્ની, સંતાન અને સંતાનના સંતાનો, આ સીધી લીટીના વારસદાર કહેવાય. અને કોઈ એક ભાઈ છે જે લગ્ન કરેલા નથી, કુંવારા છે, તો એમણે એમની જો પ્રોપર્ટીની કોઈ પણ પ્રકારનું સેટલ કરવું હોય કે મારા બાદ મારી પ્રોપર્ટી કોને મળશે, તો એમના ભાઈ, એમના મધર ફાધર, એમની બેન, બેનના સંતાન, ભાઈના સંતાન, આ તમામ આડી લીટીના વારસદારને તેઓ આપી શકે.
મેમ, આપે ખૂબ વિસ્તારપૂર્વક આ પ્રશ્ન જે છે થોડો જટિલ પ્રશ્ન હતો એ પ્રશ્નની માહિતી આપી. મેમ, આપણે આ જે વસિયતનામું છે એને લઈને ઘણી વખત દુવિધા થતી હોય છે. ઘણા બધા લોકો સવાલ કરતા હોય છે કે જે વસિયતનામું આપણે બનાવવામાં આવે છે એ વસિયતનામું જે છે એ અસરકારક વધારે કયા રીતે ગણાય? એને ઘણા બધા લોકો નોટરીમાંથી કરતા હોય છે, ઘણા લોકો અન્યત્ર એની નોંધણી કરતા હોય છે. તો આમાં જે અસરકારક જે will છે એ આપના હિસાબે કાયદાકીય દ્રષ્ટિએ કયું કહેવાય?
જી, જે will છે ને એ હાથ લિખિત will હોય ને તો એને પણ કાયદામાં માન્યતા આપવામાં આવેલી છે કે એને પણ એક સમય વંચાણે લેવામાં આવશે જ્યારે કોઈ પણ પ્રકારની દાવાદુવી ઊભી થાય તો. પણ સમય જતા હવે એવું થયું છે કે ટેકનોલોજીના યુગમાં અને ઘણી બધી છેતરપિંડી થતી હોય છે પ્રોપર્ટી, જમીન, મકાન પચાઈ પાડવાના બદ ઈરાદા સાથે, જેથી કરીને હાલના સમયમાં બે રીતે will થઈ રહ્યા છે. નોટરી સમક્ષ will થઈ રહ્યું છે અને બીજું થઈ રહ્યું છે સબ રજિસ્ટ્રારની ઓફિસમાં જઈને સબ રજિસ્ટ્રારની સમક્ષ વિલની નોંધણી થઈ શકે છે. હું મારી સલાહ આપું તો મારી સલાહ આ શો જોનાર તમામ વ્યક્તિ તેમજ જાહેર જનતાને એ એઝ એન એડવોકેટ હું એવું જ કહીશ કે જ્યારે પણ તમે will બનાવી રહ્યા છો તો તમે સબ રજિસ્ટ્રારની ઓફિસમાં જાઓ, સબ રજિસ્ટ્રારની ઓફિસમાં અપોઇન્ટમેન્ટ લો અને તમારું રજિસ્ટર્ડ will કરાવો. રજિસ્ટર્ડ will જે છે તેની ઇફેક્ટ એ નોટરી સમક્ષ કરેલા will કરતા ઘણી વધુ છે અને કાયદાકીય રીતે પણ એની માન્યતા ઘણી વધુ છે. આમ રજિસ્ટર્ડ will એટલે કે સબ રજિસ્ટ્રારની ઓફિસમાં કરેલું will એ કાયદાકીય રીતે સૌથી ઇફેક્ટિવ will ગણવામાં આવે છે.
મેમ, આપે જે સૌથી સચોટ જે માહિતી છે આમાં આપી કે જે નોટરી સમક્ષ જે વિલ છે તેની સરખામણીમાં સબ રજિસ્ટ્રારની જે ઓફિસ છે એની અંદર જે વિલ તૈયાર કરવામાં આવે છે તેનું મહત્ત્વ જે સામાન્ય સામાન્ય રીતે આપણે નોટરી સમક્ષ જે વસિયતનામું તૈયાર કરવામાં આવે છે તેના કરતાં વધારે છે. આપણે મેમ ઘણી વખત એમ પણ જોતા હોઈએ છીએ કે જે વસિયતનામું જે છે એને લઈને ઘણી વખત વિવાદો પણ થતા રહેતા થતા હોય છે. એને લઈને ઘણા લોકો અસંતોષ, આપે વાત કરી શરૂઆતમાં કે ઘણા બધા લોકોને અસંતોષ પરિવારના લોકોને થાય છે. તો આવા સંજોગોની અંદર જે વિલ જે છે એ વિલને આપણે પડકાર ફેંકવા માંગતા હોય કોઈ લોકો, તો એ કઈ રીતે એને પડકાર ફેંકી શકે?
જી, તમે વિલને પડકારવા માંગતા હોય કે તમને એવું કાંઈ પણ સહેજ પણ ડાઉટ હોય કે આ વિલ છે એ વિલ બનાવનારે પોતાની મરજીથી કરેલું નથી કે દાબ કોઈના દાબ દબાણ કે લોભ મોહ આવેશમાં આવીને કરેલું છે, તો એવા સંજોગોમાં આપ જે તે ડિસ્ટ્રિક્ટની તમારા તાબાની કોર્ટ હોય ત્યાં આગળ જઈને સિવિલ સૂટ ફાઇલ કરીને આ વિલને પડકારી શકો છો. એક સિવિલ પ્રકારનો દાવો થાય છે વિલને પડકારતો, જેમાં કોર્ટ તમામ પ્રોસિજર ફોલો કરીને એ નક્કી કરે છે કે આ વિલ સાચું છે કે ખોટું છે.
જેમ આપે મેં મેમ વાત કરી કે વિલ જે છે સાચું છે કે ખોટું છે એને પ્રમાણિત કરવા માટે જે એક રીત છે, કાયદાકીય રીત, એ કેવા પ્રકારની રીત છે, એને પ્રમાણિક કઈ રીતે કોર્ટ કરતી હોય છે, એની જે પ્રોસેસ છે એ કયા પ્રકારની છે તે અંગે આપ થોડીક ટૂંકમાં માહિતી આપો જેથી આપણે એને બી આપણે થોડોક સમજી શકીએ.
જી, સૌથી પહેલા તો કોઈ પણ એક વિલ કરેલું છે જેમાં કોઈને કોઈ પ્રોબ્લેમ નથી, પણ એમાં ઇમૂવેબલ પ્રોપર્ટીઝ આવેલી છે. ઇમૂવેબલ એટલે કે સ્થાવર પ્રોપર્ટીઝ જે એક જગ્યાએથી બીજી જગ્યાએ હલી શકતી નથી, જેમ કે જમીન, મકાન, ઓફિસ વગેરે વસ્તુઓ. તો આવા સંજોગોમાં will will કરનારની હયાતી ના હોય ત્યારે જે બેનિફિશિયરી છે, એટલે કે જેનું નામ વિલમાં લખેલું છે કે અમારા વારસદારોને પ્રોપર્ટી મળે, તે લોકોએ એક સિવિલ મિસેલિનિયસ એપ્લિકેશન ફાઇલ કરવાની હોય છે પ્રોબેટ મેળવવા માટે. અને એમાં બંને બંને વારસદાર પણ નામ લખેલું હોય તે આ અરજી કરી કોર્ટ સમક્ષ રહી અને ત્યારબાદ પેપરમાં જાહેરાત આપવાની હોય છે. કોઈ વાંધા હોય કોઈને તો મંગાવવાના હોય છે, અને જો કોઈના વાંધા ન આવે તો કોર્ટ એ વિલની ખરાઈ કરીને ત્યારબાદ તમને પ્રોબેટ સર્ટિફિકેટ આપે છે. આ વાત છે જ્યારે કોઈ વિલને લગત કોઈ ડિસ્પ્યુટ નથી ત્યારનું. હવે આપણે બીજી વાત કરીએ કે વિલને લગત કોઈ ડિસ્પ્યુટ છે તો કેવા પ્રકારના દાવા કરી શકાય. તો જેમ કે અત્યારે અમે લોકો હાલ વધુ કેસ જોઈ રહ્યા છે, એવા કેસ છે કે નોટરી સમક્ષ will registered કરાવેલું છે. હવે નોટરી સમક્ષ જે will registered કરાવેલું છે એમાં કોઈને ખબર ના હોય તો કોઈ એવું પણ બને છે, ઘણા એવા પણ કિસ્સા સામે આવે છે કે કોઈએ કોઈ છેતરપિંડી કરવાના ઈરાદાથી બેકડેટમાં નોટરી કરાવેલી હોય કે એવું કંઈ પણ હોય કે સહી મેચ ન થતી હોય, અંગૂઠાનું નિશાન ન કરાવેલું હોય, તો જ્યારે પણ આ વસ્તુ ધ્યાનમાં આવે ત્યારે વિલ કરનારના વારસદારો કે જેમનો હક કોઈ પણ રીતે ડિસ્ટર્બ થતો હોય, એ વ્યક્તિ જે તે સિવિલ કોર્ટમાં જઈને આ વિલને ચેલેન્જ કરાઈ શકે અને ત્યાં આગળ જઈને તેઓ એક આંખ પાંચની મનાઈ હુકમની અરજી પણ મૂકી શકે કે જ્યાં સુધી આ વિલને લગત દાવા દુવી જે પણ ચાલી રહ્યા છે તેનો આખરી હુકમ ન આવે ત્યાં સુધી આ વિલમાં લખેલ જે પણ કઈ પ્રોપર્ટી, સ્થાવર જંગમ મિલકત છે તેને કોઈ પણ પ્રકારે ક્યાંય પણ કોઈની પણ વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ કરવી નહીં. તો આ જે ડિસ્પ્યુટ હોય તો પ્રોબેટ, ડિસ્પ્યુટ હોય તો તમે સિવિલ સૂટ ફાઇલ કરી શકો છો અને ડિસ્પ્યુટ ના હોય તો તમે પ્રોબેટ મેળવી શકો છો. આમ તમારે કોર્ટમાંથી વિલની ખરાઈ કરવી એ જરૂરી બની જાય છે.
મેમ, આપે વાત કરી એને ખરાઈ કરવાની જે વિષય છે એ અંગે વાત કરી. આ જે will કોઈ વ્યક્તિ મેમ બનાવે છે પોતાની સંપત્તિને લઈને, તો જે આ will જે છે એને અમલી કરવાની જે એક કાયદાકીય રીત છે એ કાયદાકીય રીત કયા પ્રકારની મેમ છે તે અંગે પણ આપ થોડીક માહિતી આપો, જેથી આપણા જે દર્શક મિત્રો છે કે એ લોકોને જે દુવિધા છે કે will અમલી ક્યારે બને છે તે અંગે જાણવા માંગતા હોય એ લોકો માટે આપ એ વિષય પણ થોડી માહિતી આપો.
જી, વિલની રૂએ સૌથી પહેલા તો will કરનાર વ્યક્તિ જ્યારે હયાત નથી, એટલે કે એના મરણ બાદ જ વિલની અમલવારી થઈ શકે છે. આ એ વિલની પ્રાઇમ કન્ડિશન છે કે વિલની અમલવારી ક્યારે થશે, તો એ વ્યક્તિના મરણ બાદ થશે. નાવ સેકન્ડ ક્વેશ્ચન કે જે will છે એની અમલવારી કેવી રીતે થઈ શકે? જો તમારી સ્થાવર મિલકત હોય તો જેમ આપણે અગાઉ વાત કરીએ એમ તમારે કોર્ટમાં જઈને સિવિલ મિસેલેનિયસ એપ્લિકેશન ફાઇલ કરીને પ્રોબેટ મેળવવાનું હોય છે. અને જો જંગમ મિલકત હોય, એટલે કે મૂવેબલ, જેમ કે બેંક અકાઉન્ટ છે, ડીમેટ અકાઉન્ટ છે, તો એવા કિસ્સામાં તમારે અમુક જરૂરી ફોર્મ્સ ભરવાના હોય છે અને એની સાથે તમારે વિલની કોપી રજૂ કરવાની હોય છે અને તમને એ પ્રમાણે જે વિલમાં લખેલ છે એ પ્રમાણે વારસદારને એમનો હક હિસ્સો મળી જતો હોય છે.
મેમ, જે રીતે આજના સમયની અંદર આપણે જોઈ રહ્યા છે કે જે will જે છે એ ખૂબ મહત્વપૂર્ણ એક દસ્તાવેજ છે અને સમયની સાથે સાથે એનું જો મહત્વ જે છે એ આગામી દિવસોમાં વધનાર છે, કારણ કે આપણે જોયું છે કે કોરોનાનો જે સમય ગયો છે, ખરાબ સમય ગયો છે, એ ગાળાની અંદર મોટી સંખ્યામાં લોકો અકાળે મૃત્યુ પામ્યા, કોઈ આયોજન નહીં કરી શક્યા. આયોજન કરવાની યોજના હતી પરંતુ એ અકાળે મૃત્યુ પામી પામી ગયા, જેથી એમની જે સંપત્તિ છે એમને લઈને લડાઈ ઝઘડા થતા રહ્યા છે, હજુ સુધી પણ કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે. તો આવા સંજોગોની અંદર જે લોકો હવે એ બાબતોથી બોધપાઠ લઈને આગળ વધી રહ્યા છે તે લોકોને વસિયતનામું બનાવવું જોઈએ, તે અંગે આપણા જે દર્શક મિત્રો છે તે અંગે તે લોકોને આપની સલાહ શું છે?
જી, જેમ આપે કહ્યું એમ કે કોરોના કાળ, હવે હાલ તો આપણે એ પણ સાંભળી રહ્યા છે કે કોરોના ફરી વખત આવી રહ્યો છે, જે દર વખતે નવા નવા વેરિયન્ટ સાથે ચાલુ જ રહેતું હોય છે. આ ઉપરાંત હમણાં તમે એ પણ જોતા હશો કે નાના નાની વયના લોકોમાં હાર્ટ એટેક આવી રહ્યા છે. તો એઝ એન એડવોકેટ અને હું જે વસ્તુ જોઈ રહી છું, જે વસ્તુ લોકો ફેસ કરી રહ્યા છે કે તમારી પાસે will નહીં હોય ને તો તમારા વારસદારોને બહુ જ લાંબી પ્રોસેસમાંથી પસાર થવું પડે છે અને જે ખૂબ જ ગૂંચવડા ભરી હોય છે અને જેમાં સમય પણ બગડે છે અને પૈસા પણ વ્યર્થ જાય છે. તો એવા સંજોગોમાં જે પણ વ્યક્તિ સ્થાવર જંગમ મિલકત ધરાવતું હોય તેણે પોતાના જીવનકાળ દરમિયાન વિલ કરી જ દેવું જોઈએ, એવું મારું અંગત માનવું છે. એઝ એ એડવોકેટ હું લોકોને સલાહ પણ એ જ આપું છું કે તમે ગમે તે રીતે કરો, નોટરીથી કરો એક સમય તો પણ ઠીક છે, સબ રજિસ્ટ્રારની ઓફિસમાં જઈને કરો તો તો the best છે, પણ જો આપ સ્થાવર કે જંગમ મિલકત ધરાવો છો તો આપે વિલ જરૂરથી બનાવવું જોઈએ.
જે રીતે મેમ આ વિષયની અંદર આપ ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, આ વિલ વસિયતનામાને લઈને ઘણા બધા જે પ્રશ્નો છે અથવા તો જે લોકોની ફરિયાદો છે એ આપની પાસે આવતી હોય છે, જે સૌથી વધારે જે આ વસિયતનામાને લગતા કેસ છે એ હાલના સમયની અંદર કેવા પ્રકારના કેસ જે છે એ આપની પાસે વધારે આવી રહ્યા છે?
જી, હાલના જો આપણે જોવા જઈએ ને તો આ બહુ અયોગ્ય વસ્તુ છે, પણ હાલ ચાલી રહી છે, જેથી જણાવવી પણ જરૂરી છે. તો મરનાર મરનાર વ્યક્તિ જે વિલ કર્યા વગર ગુજરી ગયા હોય છે ને, તો એવા કિસ્સામાં ઘણા કિસ્સા એવા બી સામે આવે છે કે કોઈ એના વારસદાર એ બીજા વારસદારનો હક છીનવી લેવા માટે એ પોતે જાતે એક વિલ ઊભું કરી દે છે, એને નોટરી સમક્ષ સહી સિક્કા પણ કરી લે છે, એવા પણ ઘણા દાખલા સામે આવેલા છે. તો એક આ સૌથી મોટું અત્યારે ચાલી રહ્યું છે જે સભ્ય સમાજમાં ના હોવું જોઈએ. હવે બીજી વસ્તુ છેતરપિંડી એવી પણ ચાલી રહી છે કે તમારું એક વિલ હોય તો એક વારસદાર એવું ઈચ્છતો હોય કે વિલ એકદમ પ્રોપર સબ રજિસ્ટ્રારની ઓફિસમાં જઈને તમે રજીસ્ટર કરાવેલું છે, વિલમાં કાંઈ જ તકલીફ નથી, પરંતુ એક વારસદાર બીજા વારસદારને હક ન મળે એવું કોઈ પોતાના બદ ઈરાદાથી કોઈનું સારું ન ઈચ્છતા હોય તો એવા લોકો કોઈને કોઈ રીતે વિલની અમલવારી અટકાવવા માટે ખોટા ખોટા પ્રકારના દાવાદુવી કરે છે, જેથી કરીને તમામ વારસદારોના હક ઘણા લાંબા સમય સુધી રોકાઈ જાય છે. તો આ બે પ્રકારની જે વસ્તુઓ છે જે વિલને લઈને હાલ ખૂબ જ ચાલી રહી છે.
મેમ, આપે વાત કરી કે ઘણા વખત જે કોર્ટમાં જે દાવા થઈ જતા હોય છે વસિયતનામાને લઈને, તો આવા સંજોગોની અંદર જે પ્રમાણિક જે હકદાર છે, ખરેખર જે લોકોને સંપત્તિ મળવી જોઈએ વસિયતનામા મુજબ, તે લોકો આ આ પ્રકારની સ્થિતિમાં અટવાઈ પડે છે. તો જે આવા જે કેસ હોય છે એ કેટલા સમય સુધી કોર્ટમાં ચાલતા હોય છે અથવા તો એ જે કેસ જે છે આ કેસોના ઉકેલ કેટલા ઝડપથી આવતા હોય છે, એની જે પ્રોસેસ જે છે એ કેવા પ્રકારની પ્રોસેસ છે?
જી, હાલના સમયમાં જો આપ પ્રોબેટ લેવા જાઓ છો, એટલે કે બંને વારસદાર અગ્રીડ છે કે અમારી મિલકતની જે પણ કઈ વ્યવસ્થા થયેલી છે એ બરાબર થયેલી છે અને અમને એની સાથે કોઈ ઓબ્જેક્શન નથી, તો એકથી દોઢ વર્ષનો સમય પ્રોબેટ મેળવવામાં લાગતો હોય છે. અને જો ડિસ્પ્યુટેડ હોય છે, એટલે કે વારસદારો વચ્ચે જ અંદર અંદર તકરાર હોય છે કે આ વિલની અમલવારી આવી રીતે ન હોવી જોઈએ, જે અમને માન્ય નથી, તો એવા સમયમાં દાવો ચાલવામાં ઓછામાં ઓછા ત્રણથી પાંચ વર્ષનો સમય સરેરાશ લાગે છે.
મેમ, આપે જે રીતે વાત કરી કે ઓછામાં ઓછો ગાળો તો સમય ખૂબ લાગતો હોય છે, સંપત્તિના અધિકારો ચોક્કસપણે મળતા હોય છે, પરંતુ જે કાયદાની અંદર મેમ વસિયતનામાને લઈને જોગવાઈ છે એ આપના હિસાબે કાયદાની અંદર જે વ્યવસ્થા છે એ સૌથી સારી વસિયતનામાના સંદર્ભમાં કઈ કરાઈ છે અને લોકો માટે કઈ એની અંદર સુવિધા રહેલી છે?
જી, જેમ મેં આપને કહ્યું ને કે કાયદાની અંદર તો તમામ વસ્તુ ડિસ્ક્રાઇબ કરેલી જ છે, પણ હવે તકલીફ ક્યાં થાય છે કે કાયદાની આટીગુટીઓ અને એના જે લૂપહોલ્સ છે એનો મિસયુઝ કરીને એક વારસદાર બીજા વારસદારને મિલકત મળતી અટકાવે છે, ત્યારે જ આ પ્રકારની કોઈ પણ તકલીફ ઊભી થાય છે. આ તમામ વસ્તુ આ ને મિનિમાઇઝ કરવા માટે, એટલે કે ઓછામાં ઓછી એની ગ્રેવિટી રાખવા માટે, જો will registered કરેલું હોય તો એ સારામાં સારું વિલ ગણવામાં આવે છે. કેમ કે રજિસ્ટર્ડ વિલમાં સબ રજિસ્ટ્રાર એ વિડીયો રેકોર્ડિંગ મારફતે રેકોર્ડિંગ્સ પણ ગુજરનારનું લે છે કે આ એની એક ઇન્ડિપેન્ડન્ટ will, એટલે કે ઈચ્છાથી એ આ વિલની જે પણ કઈ વ્યવસ્થા છે તે કરેલ છે. તો એના જ માટે અને આ બધા પ્રોવિઝન્સના કારણે હું પર્સનલી એવું એડવાઇસ કરું છું એઝ એન એડવોકેટ કે બને ત્યાં સુધી તમારે રજિસ્ટર્ડ will જ કરાવવું જોઈએ, જેથી તમે વિલની બીજી બધી આંટીઘૂંટીમાંથી અને દાવાદુવીમાંથી બચી શકો.
ઓકે મેમ, આપે ખૂબ સરસ જવાબ રજિસ્ટર્ડ જે વિલ છે એ કરાવવું જોઈએ તે અંગે આપી. અમારી પાસે મેમ સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય છે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને વસિયતનામાને લગતી ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે વસિયતનામાના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા, જે ખૂબ મહત્વનો વિષય છે. આની જરૂરિયાત પણ એટલી બધી છે. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.